જંબુસર તાલુકા હેલ્થ કચેરી ખાતે આશા અને પિયર એજ્યુકેટરની તાલીમ યોજાઈ. રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત જંબુસર તાલુકાના આશરે 600 બાળકોને 14 તબક્કામાં ટ્રેનિંગ આપવામાં આવશે. જે અંતર્ગત આજરોજ તાલુકા હેલ્થ ઓફિસ ખાતે કાવી પીએચસીના 15થી 19 વર્ષના બાળકોની પિયર એજ્યુકેટર તરીકે ટીએચઓ ડોક્ટર ઓમકારનાથ દેસાઈના માર્ગદર્શન હેઠળ ડોક્ટર ઇમરાન, ડોક્ટર વર્મા તથા સીએચઓ અર્પિતા જાદવ સહિતના ટ્રેનર દ્વારા બાળકો અને આશા બહેનોને પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું, જેમાં બાળકોમાં વધતી ઉંમરે થતા શારીરિક ફેરફાર, પોષણને લગતી સમસ્યાઓનું શિક્ષણ આપવામાં આવ્યું હતું. આ સહિત હિંસાનો પ્રતિરોધ કરવો, ભારતનું સંવિધાન દેશના તમામ બાળકોને છ મૂળભૂત અધિકારો આપે છે, મારા અધિકારો અને મળવાપાત્ર લાભ અંગે જણાવ્યું તથા આરોગ્ય અને પર્યાવરણ સહિતની જાગૃતિ કેળવવા પ્રશિક્ષણ વર્ગમાં મોટી સંખ્યામાં બાળકો, આશા બહેનો હાજર રહ્યા હતા.
ડૉક્ટર ઓમકારનાથ દેસાઈ, તાલુકા હેલ્થ ઓફિસર, જંબુસર में કચેરી में કિશોર કિશોરીઓ માટે રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ ટ્રેનિંગ રાખવામાં આવેલ છે. આ પ્રશિક્ષણ કે અંતર્ગત 600 બાળકોને તાલુકા જંબુસર में શિક્ષણ આપવામાં આવશે. આ શિક્ષણ में વૃદ્ધિ, પોષણ, પ્રજનન સે સંબંધિત કાયદાકીય સલાહ સૂચન દેવામાં આવશે. આ બાળકોમાં જે મૂંઝવણ આવે છે, આ મૂંઝવણમાં સોલ્યુશન નિકાલવા માટે બાળકોને પ્રશિક્ષણ આપવામાં આવે છે.